હતા એ ઉઠી ઉઠીને વામનને પ્રણામ કરવા લાગ્યા. બલીને એમ થયું કે આ મોટા મોટા આટલા મોટા વિદ્વાનો આને પ્રણામ કરે, જરૂર આમાં કાંઈક રહસ્ય. એની પત્ની વિંધ્યાવલીને કહ્યું, ચાલ આપણું ભાગ્ય ખુલી ગયું. દરવાજે આવી ભગવાન વામનનું સન્માન કર્યું, સ્વાગત કર્યું. યજ્ઞ સિંહાસન સુધી લઈ આવ્યો બલી અને પરમાત્માને બેસાડી ચરણ ધોયા. પોતાના સમગ્ર પરિવારને વિષ્ણુ ચરણનું જલ પાયું. વિષ્ણુ તીર્થોદકમ દિવ્યમ જઠરે ધારયામ્યહમ અકાલ મૃત્યુ હરણમ સર્વ વ્યાધિ વિનાશનમ. પરમાત્માના ચરણનું જલ પાયું અને બહુ વિનય વિવેકથી બોલ્યો છે, ભગવાન તમારા જેવા પવિત્ર બ્રાહ્મણો વિના નિમંત્રણે કોઈને ત્યાં જાય નહીં, આપ મારે ત્યાં વિના નિમંત્રણે આવ્યા. મહારાજ પૂછાય તો નહીં, પણ તમે શું કામ આવ્યા છો? મહારાજ તમારું આગમનનું કારણ? ભગવાન વામને કહ્યું, બલી તારી પાસે કંઈક યાચના કરવા આવ્યો છું, કંઈક માગવા આવ્યો છું. બલીએ કહ્યું, મહારાજ મારી બુદ્ધિમાં નહીં ઉતરે, તમારા જેવો કોઈ બ્રાહ્મણ કોઈની પાસે ભિક્ષા માગે મારી બુદ્ધિમાં કેમ ઉતરે? અને છતાંય મહારાજ માગવા આવ્યો તો માગો, તમને શું આપું? મારું રાજ્ય આપી દઉં, પ્રાણ આપી દઉં, મારી સંપત્તિ તમારા ચરણમાં ન્યોછાવર કરી દઉં? એ મહારાજ પ્રાણ માગશો તો મને મુક્તિ મળશે. તમારા જેવા પવિત્રના કામમાં મારો પ્રાણ વપરાય અને આ રાજ્ય વખતે માગી લેશો તો પૃથ્વી પાવન થઈ જશે. અને મહારાજ મારી સંપત્તિ માગી લેશો તો મારી સંપત્તિનું શુદ્ધિકરણ થશે. તમારા જેવા પવિત્ર મારી સંપત્તિ વાપરે તો મારી સંપત્તિનું સૌભાગ્ય છે. એટલે ભગવાન વામને કીધું કે મારે કંઈ જોઈને, હું સંતોષી બ્રાહ્મણ છું, આ બધું મારે શું કરવું? હું તો ગઈકાલે એક જગ્યાએ સંધ્યાવંદન કરતો હતો એક સદગ્રસ્તના ઓટલે, એટલે એ સદગ્રસ્તે સવારમાં જાગીને મને કીધું, મહારાજ કોઈ બીજી જગ્યાએ જઈને તમારી પૂજા પાઠ કરો, એટલે મારી પોતાની સંધ્યાવંદન કરી શકો એટલી જમીન મારી પાસે નથી. રાજા તે બહુ મોટા મોટા દાન કર્યા છે, તો હું પૂજાપાઠ કરી શકું એટલી મારા પગથી માપીને 3 ડગલા પૃથ્વી મને આપી દો. બહુ નાની માંગણી છે મારી. અત્યારે તો બહુ મોટા મોટા દાન કર્યા. અને પછી એવા વખાણ કર્યા ભગવાન વામને, એવા વખાણ. ભગવાન વામને કીધું, બલી ધન્ય તને, તે કેટલા મોટા મોટા દાન કર્યા. ધન્ય તારા પિતાને મહારાજ વિરોચન, એણે બ્રાહ્મણને આયુષ્યનું દાન કર્યું હતું. બલી ધન્ય તારા દાદા પ્રહલાદને, જેના માટે સ્તંભમાંથી ભગવાન પ્રગટ થયા હતા. ધન્ય તારા પડદાદા હિરણ્યકશિપુ મહારાજને, કે જેણે ત્રિલોકી ઉપર વિજય મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ બધા બહુ વખાણ કર્યા, બહુ વખાણ કર્યા. એક સંત કે વખાણ કર્યા નહીં, કરવા પડ્યા, કઢાવવું હતું એટલે. હા, કોઈ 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 બહુ વખાણ કરે એટલે સમજવાનું ખીચો ખાલી કરાવશે. વખાણનો નિયમ છે. એટલે વખાણ કર્યા ને એટલે બલીએ કહ્યું, મહારાજ તમારી ઉંમર નાની પણ તમારી બુદ્ધિ બહુ મોટી છે. વખાણ કર્યા એટલે મહારાજ આ તમે 3 ડગલા પૃથ્વી મારી પાસે માંગો છો, મને વિચાર આવે છે કે તમારી બુદ્ધિ એ નાની છે ને તમારી ઉંમર એ નાની છે. કેમ બલી જેવો રાજા તમને માગવાનું કેમ તમે 3 ડગલા માંગો છો?